જેતપુર નજીક આવેલા શિહોદ ગામ નજીક પુલ આવેલો છે, જે ત્યાં આગળ જાહેર સૂચના મારી દેવામાં આવી છે કે દ્વિચક્રી વાહન કે બાઇક એ સિવાયનું કોઈ ભારદાર વાહન આ બ્રિજ પરથી જઈ નહીં શકે. જે મોટા વાહનો આવે છે તેમના માટે અલગ એક ડાયવર્ઝન બનાવ્યું છે. હાલ જે છે એ આ જે મોટા વાહન, જે ભારદારી વાહન છે તેને બીજા રસ્તેથી જવું પડે છે. ગત વર્ષે ભારજ નદીની અંદર ભારે પૂર આવતા આ બ્રિજ છે એ બ્રિજના બે પાયા બેસી ગયા હતા. બે પાયા બેસી જવાના કારણે લઈને તંત્ર દ્વારા આદેશ કરવામાં આવ્યો હતો કે તેના પરથી ભારદાર વાહન પસાર નહીં થઈ શકે. તંત્ર તરફથી એક ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. બોડેલી તરફથી જે વાહન છોટાઉદેપુર તરફ કે મધ્યપ્રદેશ તરફ જતા હોય તેને ફરજિયાત રંગલી ચોકડી થઈ અને પાવી જેતપુર આવવાનું હતું, જેને લઈને પચીસ કિલોમીટરનો ચકરાવો લગાવવો પડતો હતો, જે કારણને લઈને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો અને જેને લઈને પાવી જેતપુરનું જે બજાર છે તેની પર સીધી અસર થઈ હતી. આપ જોઈ શકો છો કે આ નેશનલ હાઈવે નંબર છપ્પન જે મધ્યપ્રદેશને જોડે છે તેની પરનો આ જે બ્રિજ તેના બે પાયા બેસી ગયા હતા અને જેને લઈને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આસપાસના સરપંચો અને ગામના લોકોએ ભેગા મળી સ્વભંડોળ ભેગું કર્યું અને શ્રમદાન કરી અને એક કાચું જે છે એ ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. પરંતુ થોડાક સમય બાદ, એટલે કે ત્રણ માસ બાદ, આ જે ડાયવર્ઝન છે તેના છેડા પર એક ખેડૂતની જમીન આવી હોય, તેને પૈસા મળતા બંધ થતાં આ જે ખેડૂતે તેના ખેતરની અંદર ખાડો ખોદી નાખ્યો અને વાહન વ્યવહારને બંધ કરી દેવામાં આવ્યો. ખેડૂતને તેની જમીનમાં ખેતી કરવી હોય અને આ વાહન વ્યવહાર જતો હોય તે ખેતી કરી શકતો ના હોય. તંત્ર પાસે તેને પૈસાની માંગણી કરી હતી, પરંતુ પૈસા ના મળતા તેને હવે આ રસ્તો બંધ કરાવી દીધો હતો. વાહન વ્યવહાર બંધ થઈ જતા પાવી જેતપુરનું જે મુખ્ય મથક છે, બજાર છે, તેની પર સીધી અસર પડી હતી, જેને લઈને વેપારીઓને બી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો.
એનું નિરાકરણ અહીંયા બ્રિજનું નહીં કરી શકતા, બરાબર છે. એટલે હવે પબ્લિક બધી મોસ્ટલી બોડેલી સાઈડ જ વળી છે સાહેબ. ચોફેરનું જે વચ્ચે આ સેન્ટર કહેવાય, બરાબર છે. આ ગામડાવાળા આ ઊંચા પાનથી મોડીને બધા જ અહીંયા આવતા હતા, એ બધા બંધ થઈ ગયા, કેમ કે એમને અહીંયા આવવાનો રસ્તો જ નહીં તો શું કરે? આ બ્રિજ બનાવવાનો તો તે કશું ના કર્યું. આ છલિયા તમે જુઓ, આપણે આ બ્રિજ બેસી ગયો છે તો એ લોકો ખાલી એ જ કરે છે બધું. હવે ધારાસભ્ય તો હવે શું છે, ધારાસભ્ય તો ધારાસભ્યની રીતે રજૂઆત કરે છે, પણ ઉપર બેઠેલા કંઈ નિરાકરણ ના કરે. મારા કહેવાથી તો કંઈ થઈ નહીં જવાનું યાર, પણ મારી ઉપર જે બેઠા છે બધા એ લોકો કરે તો જ મેળ પડે. ના, એ ટકવાનું તો છે જ નહીં સાહેબ. રસ્તો પાણી આવશે ને, હા, ડેમમાંથી પાણી છૂટશે ને એટલે રસ્તો બંધ જ થઈ જશે સાહેબ. ડેમમાં તો બહુ જ તકલીફ છે સાહેબ. જે આપને એમ એમ જોવા જઈએ ને તો કલાકનો ફેરો થાય છે ને, પણ અત્યારની પરિસ્થિતિ એવી છે કે બે અઢી કલાક થઈ જાય.
કેટલા કિલોમીટરનો છકરાવો
જુઓ ને, લગભગ આ આશરે હું તમને કહી દઉં દસ આ અને આમ લગભગ પચીસ ત્રીસ કિલોમીટરનું અંતર થઈ જાય, ફેરો પડી જાય છે. આ બ્રિજ ચાલુ થઈ જાય એની વધારે આશા, બીજું તો શું હવે.
લાગે છે? આ તાત્કાલિક યુદ્ધના ધોરણે કામગીરી
ના, તાત્કાલિક તો કશું થવાનું નથી સાહેબ. તો દેખાડો તો બધો થશે ખાલી, કેમ કે પાછળ ચૂંટણી આવે છે, બરાબર છે. એટલે આ કરી નાખે તે કરી નાખે, એટલે બધી યોજના ધોરણે કામ તો ચાલુ થશે જ. બાકી
વાયદા વાયદા.
તો પહેલેથી અત્યાર લગીને એ જ થતું આવ્યું છે, એને એ જ જોવાનું છે, બીજું કશું છે નહીં.
વાહન ચાલકોને મુશ્કેલી પડતા હવે સરકાર જાગી છે અને યુદ્ધના ધોરણે બે કરોડથી વધુના ખર્ચે હવે પુલની બીજી બાજુની સાઈડ પર એક નવું છલિયું બનાવવાની શરૂઆત કરી દીધી છે. આપ જોઈ શકો છો કે હાલ કામગીરી શરૂ થઈ ગઈ છે અને ટૂંક સમયની અંદર આ જે છે એ છલિયું તૈયાર થઈ જશે. પરંતુ જે ગામના લોકોનું કહેવું છે કે આ જે ભારજ નદી છે એ ભારજ નદીની અંદર ભારે પૂર આવતું હોય છે અને જે સુખી ડેમ છે, સુખી ડેમની અંદર જો ભરાવો થાય તો તેમાંથી પાણી છોડવામાં પણ આવતું હોય છે. જો વધુ પાણી આવતું હોય ને ભારે વરસાદ થાય, પૂર આવે તો શું? હાલ તો આ જે છલિયાને બનાવવા માટે યુદ્ધના ધોરણે કામગીરી શરૂ તો કરી દેવામાં આવી છે, પરંતુ લોકોને એ વાતનો વિશ્વાસ નથી કે આ છલિયું ટકશે કે કેમ. છતાંય ચોમાસાના સમયની અંદર જો આની અંદર નદીની અંદર પાણીનો ભરાવો થશે તો પણ આ જે માર્ગ છે એ બંધ થઈ જશે અને ફરીથી એકવાર તેમને પચીસ કિલોમીટરનો ફેરાવો લગાવવો પડશે. સિહોદ ગામ છે તેની સામે જ બે કિલોમીટરના અંતરે પાવીજેતપુર ગામ આવેલું છે અને પાવીજેતપુર જવું હોય તો પણ ચોમાસાના સમયની અંદર કદાચ પચીસ કિલોમીટરનો ફેરાવો લગાવવાનો આવતો હોય. લોકો તંત્ર માટે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. ગામના લોકો બસ એક જ વાત કરે છે કે તાત્કાલિક આ જે પુલનું નવીનીકરણ કરવામાં આવે તો કાયમની સમસ્યા દૂર થઈ શકે તેમ છે.
પાવી જેતપુરની એકલો પ્રશ્ન નથી, છોટાઉદેપુરથી આવતા લોકો અને વડોદરા શહેરથી વડોદરાથી આવતા લોકો માટે આ એક મહત્ત્વનો જીવાદોરી સમાન બ્રિજ હતો. આ બ્રિજ બેસી ગયો, કોઈના કોઈ કારણસર તંત્રની થોડી ઉદાસીનતા રહી, બહુ જલ્દી કામ થયું ના, પછી લોકોએ જાતે પોતાનું જનતા ડાયવર્ઝન ઊભું કર્યું, એ તૂટ્યું, ફરી બીજું જનતા ડાયવર્ઝન બનાવ્યું અને અત્યારે હવે સરકારી તંત્ર પોતે એક ડાયવર્ઝન બનાવી રહ્યું છે. પરંતુ લોકોમાં હજુ એવો એક પ્રશ્ન છે કે આ ડાયવર્ઝન જે બન્યું, પરંતુ જ્યારે જ્યારે સુખી જળાશયની અંદર પાણીનો ફ્લો વધે છે અને ડેમ છોડવામાં આવે છે ત્યારે આ ડાયવર્ઝનનો બિલકુલ ઉપયોગ થાય નહીં. અને ઘણીવાર એવું બને છે કે એક એક મહિના સુધી ડેમના દરવાજા ખુલ્લા રાખવામાં આવે છે, તો આ ડાયવર્ઝન ઉપરથી પાણી જશે એટલે આ જ તંત્ર પાછું આ ડાયવર્ઝન પણ બંધ કરી દેશે. એટલે ખરેખર તો ડાયવર્ઝનનું કામ તો ભલે જે કરતા હોય તે, પરંતુ આના માટે બ્રિજ એ જ આ મોટા મોટો રસ્તો છે. બ્રિજને જલ્દીથી ઊભો કેવી રીતે કરવો, નવો બ્રિજ ઝડપથી કઈ રીતે નિર્માણ પામે એ દિશાની અંદર રાજકીય લોકોએ બહુ ઝડપથી અને તંત્રએ બહુ ઝડપથી વિચારવું જોઈએ. પરંતુ આવનારા સમયમાં ફરીથી ચોમાસામાં આની આ સમસ્યા ફરી ઊભી થવાની છે. પાવી જેતપુરની આમ જનતા બસ એક જ આશા રાખી રહી છે કે આ બ્રિજ જેવો છે એવો વહેલી તકે આપણે નવો બ્રિજનું ખાતમુહૂર્ત થાય ને નવો બ્રિજ બને.
કાયમી સમસ્યાનો ઉકેલ એક જ છે કે આ જે બ્રિજ છે એ બ્રિજની જગ્યાએ નવીનીકરણ કરવામાં આવે, નવો પુલ બનાવવામાં આવે તો જ આ વિસ્તારની કાયમી સમસ્યાનો નિકાલ આવે તેમ છે.
જો આ સમાચાર તમને યોગ્ય લાગ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો.